બાર લાખ ઉપરાંત કિંમતના ચારસો સત્તર કિલો અફેડના ઝીંડવા કતવારા પોલીસે ઝડપી પાડ્યા કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર યુએમ કાવિત તેમના પોલીસ સ્ટાફના માણસો કતવારા નજીક સાથે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઇવે ઉપર વાહન ચેકિંગ અને પેટ્રોલિંગ માથા દરમિયાન મધ્યપ્રદેશ તરફથી જી જે ત્રણ એમ એ નેવ્યાસી ચોતેર નંબરની સફેદ કલરની અરટી ગાડી આવતા પોલીસે તેને ઊભી રાખી રાખવાનો ઈશારો કર્યો પરંતુ ગાડીના ચાલકે ગાડી ઊભી રાખી ન હતી અને ગાડી ભગાવી મૂકેલ જેથી પોલીસે તેનો પીછો કરતા અરટી ગાડીનો ચાલક ગાડી ઊભી રાખીને અંધારાનો લાભ લઈ નાસી ગયેલ અને પોલીસે ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી પ્લાસ્ટિકના મીણિયા થેલાઓમાં અફીણના ઝીણવા પોસ્ટ ડોડા ભરેલા મળી આવ્યા જેથી પોલીસે રૂપિયા

ડૉક્ટર રાદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શનમાં અલગ અલગ ટીમો પોલીસની ટીમો થાણાની ટીમો એલસીડીએસઓજી એવાનું પેટ્રોલિંગ કરતી હોય છે આ જ પ્રકારની એક હકીકત તારીખ પાંચ અને છની રાત્રિના રોજ બની કે જેમાં કતવારા પોલીસ સ્ટેશનના પીઆઈસી યુએમ ગાવિત અને એમની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી એ દરમિયાન એમને એક શંકાસ્પદ ગાડી જણાઈ આવી એમને રોકવાનો પ્રયત્ન કરતાં ગાડી દ્વારા ડિવાઈડરની ઉપર ચડાવી અને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કરો જેથી શ્રી ગાવિત અને એમની ટીમ દ્વારા એમનો પીછો કરવામાં આવ્યો અને પીછો કરતાં કરતાં કતવારાથી આગળ અવંતિકા હોટલની આગળ વધી ત્યાં ગાડીએ સાડીમાં દબાવી જેનો ચાલક હતો એ ઉતરી નાસી છૂટ્યો પોલીસે તેમને પકડવાનો પ્રયત્ન કર્યો પરંતુ અંધારાનો લાભ લઈ મકાઈના ખેતરો આવેલા હોય તેમાં એ ભાગી ગયો ગાડીની વિડીયોગ્રાફી સાથે પ્રોપર ઝડપી કરતાં તેમાંથી પોસ્ટ ડોડા હોવાની માહિતી મળી અને બહુ મોટી સંખ્યામાં પોસ્ટ ડા હતા જેથી પછી આગળની કાયદેસર કાર્યવાહી કરી નિયમો અનુસાર પંચોરાહે તમામ પ્રકારની કાયદાકીય પ્રક્રિયા અનુસાર ચેક કરતા ટોટલ ચારસો ને સત્તર કિલો પોસ્ટડા અફીણના ડોડો પણ કહેવાતા હોય છે અને ઇંગ્લિશમાં પોપી સ્ટોર હોય છે ટોટલ ચારસો સત્તર કિલો વજનના પોસ્ટ ડોડા જેની કિંમત બાર લાખ એકાવન હજાર બસો દસ રૂપિયા થાય છે આટલી કિંમતનો જથ્થો જપ્ત કર્યો છે આ પ્રકારનો એક બનાવ ઘણા સમય પહેલા પણ બન્યો હતો જેમાં પણ એક આરતની ગાડી આવેલી અને પાછળ પોસ્ટ ડોડા ભરેલા હતા કે જેનો ચાલક નાસે છૂટેલો હતો તો આપ આ ઘટનામાં હાલમાં એક સુરાગ મળ્યો છે જેના પર પોલીસ કાર્ય કરી છે આ સિવાય જે ગાડી નંબર પ્લેટ છે એ પણ પ્રથમ દ્રષ્ટિએ ડુપ્લિકેટ બનાવ્યું હોવાનું જણાય છે તો એ દિશામાં પણ હાલમાં તપાસ ચાલુમાં છે